સુરતમાં ચાલતા દેશી અને વિદેશી દારૂના અડ્ડાઓ સાથે નશીલા પદાર્થોનું વેચાણ તાત્કાલિક બંધ કરાવવામાં આવે તેવી માંગ સાથે કોંગ્રેસ દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી કે દેશી વિદેશી દારૂ અને નશીલા પદાર્થના વેચાણ તાત્કાલિક બંધ કરાવવામાં આવે. સુરત શહેર એક મેટ્રો સિટી તરીકે પ્રસ્થાપિત થઈ રહ્યું છે, ત્યારે હાલની પરિસ્થિતિમાં શહેરમાં ગુનાનું પ્રમાણ ખૂબ જ મોટા પ્રમાણમાં વધી રહ્યું છે, જેથી શહેરના નાગરિકો ભયના માહોલમાં જીવી રહ્યા છે. શહેરી નાગરિકો સાથે લૂંટ, ચોરી અને હત્યાના બનાવો રોજે રોજ બનતા હોવાની ઘટના સમાચાર પત્રમાં પ્રગટ થાય છે, જેમાં સુરત શહેરમાં દેશી અને વિદેશી તેમજ નશીલા પદાર્થોનું મોટું નેટવર્ક કામ કરી રહ્યું છે, જેમાં તમામ વિસ્તારોમાં ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે, જે નાગરિકો અને કાયદા વ્યવસ્થા માટે અતિ ગંભીર પડકારરૂપ હોય, જેથી તાત્કાલિક દારૂ અને નશીલા પદાર્થોનું વેચાણ બંધ કરાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
હરીશભાઈ સૂર્યવંશી, સુરત શહેર સિનિયર આગેવાન છું. આજે અમારે એ પોલીસ કમિશનર કચેરી એટલા માટે આવવું પડ્યું છે કે ખરેખર જે સુરત અંદર કાયદો અને વ્યવસ્થા પડી ભાંગી છે. આજે ખુલ્લેઆમ છે દારૂનું વેચાણ, નશીલા પદાર્થો થઈ રહ્યું છે. આજે એ ખુલ્લેઆમ છે તો બાઇકના ઉપર જે દારૂના પોટલાઓ જાય છે તે પોલીસને રહેમ નજર ચાલે છે, તો તેમાં પોલીસ કોઈ દંડ કરતી નથી, તેમાં કોઈ પોલીસ પકડતી નથી. પણ ગરીબ અને મધ્યમ વર્ગના જે લોકો જે બાઇક પર જતા હોય કે ફોર વ્હીલ પર જતા હોય તો તે લોકોને દંડ કરવા માટે અને લોકો તિજોરી ભરવામાં જ રસ છે. આજે ગુજરાતના અંદર, ગુજરાત પોલીસ ખાતાના અંદર પિસ્તાલીસ હજાર જેવી મહિલાઓ બહેનો છે કે આજની તારીખમાં ગુમ છે, એનો કોઈ પણ પત્તો મળતો નથી. પણ માત્ર ને માત્ર પોલીસને ફક્ત દારૂની હપ્તાગીરી કરવામાં અને નશીલા પદાર્થ અ, વેચવામાં જ રસ છે. તેના માટે અમે પોલીસના કમિશનર સાહેબને સાત દિવસનો સમય આપીએ છીએ કે જો સાત દિવસના અંદર તમે આનો જો નિકાલ યોગ્ય નહીં કરશો તો અમે પ્રજાને સાથે રાખીને અમે જનતા રેડ કરીશું. એની જે કંઈ પણ જવાબદારી બનશે તો આપશ્રીની રહેશે, ગૃહમંત્રીની રહેશે અને ભારતીય જનતા પાર્ટીની રહેશે.